લેવા પટેલના આસ્થાના કેન્દ્ર ખોડલધામ મંદિરના આગામી એકવીસ જાન્યુઆરી સાત વર્ષ પૂર્ણ થવા જવાના છે જેમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા ત્રણ સંકલ્પ લેવામાં આવ્યા હતા જેમાં આરોગ્ય શિક્ષણ અને કૃષિ તેમાંનું એક આરોગ્ય સંકલ્પનું રાજકોટના અમરેલી પાસેના ખોડલધામ કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન એકવીસ જાન્યુઆરી રોજ થશે આગામી 21મી જાન્યુઆરી રવિને સવારમાં ખોડલધામ ચેરમેન नरेश પટેલની ઉપસ્થિતિમાં 7 દિકરીઓનું હસ્તે ભૂમિ પૂજન કરવામાં આવશે આ ભૂમિ પૂજનનું લાઇવ ટેલિકાસ્ટ કાગવડ ખોડલધામ મંદિરે એલએડી સ્ક્રીન પર બતાવવામાં આવશે ભૂમિ પૂજન બાદ ખોડલધામ મંદિર ખાતે સવારે 9 થી 11 વાગ્યા સુધી મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે અંદાજિત બે લાખથી વધુ લેવા પટેલ સમાજ સહિત દેશ વિદેશ થી ભક્તો ઉમટી પડશે ખોડલધામના ચેરમેન નરેશ પટેલે એક મહિના સુધી દેશ વિદેશમાં આમંત્રણ આપવા માટે પ્રવાસ કર્યો હતો જેમને લઈને હાલ ખોડલધામ મંદિર ખાતે ડો મંડપ સહિત કાર્યક્રમની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે એકવીસમી જાન્યુઆરી પાર્કિંગ થી લઈને મંદિર અને

આપણે આની પ્રતિષ્ઠા કરી હતી અને આ એકવી એક બે હજાર ચોવીસના રોજ સાત વર્ષ થવા દેવ્યા રહ્યા છે ત્યારે દર દર એકવી એક તારીખે અમે અલગ અલગ કંઈક પ્રકલ્પો હોય જ છે તો એ રૂપે જ્યારે એકવી એક બે હજાર સત્તરના રોજ અમારા ચેરમેનભાઈ શ્રી નરેશભાઈએ જાહેર કર્યું કે ત્રણ પ્રકલ્પ એમાં એક શિક્ષણ આરોગ્ય અને ત્રણ પ્રકલ્પનો એક પ્રકલ્પ આજે સાકાર કરવા જઈ રહ્યા છે જે છે આરોગ્ય આરોગ્ય અત્યારે આરોગ્યમાં કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા રાજકોટથી વીસ કિલોમીટર નજીક અમરેલી ગામ છે ત્યાં પચાસ એકર જમીન ખરીદી છે અને એમાં એકવીક બે હજાર ચોવીસના રોજ ખોલધામ કાગવડથી વર્ચ્યુઅલ આપણે એનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ આ પો આ બધા મહાપ્રોગ્રામમાં વધુ વધુ લોકો આવવાના છે અને અહીંથી જ અમે સીધા ત્યાંથી લાઈવ ભૂમિપૂજન કરશું અને અહીંયા એક મહાફજનનું આયોજન કરેલ છે અને લગભગ અંદાજે ત્રણથી ચાર હજાર સ્વયંસેવકોની વ્યવસ્થા સાથે અને અત્યારે આખા ગ્રાઉન્ડમાં આ એના એક બે હજાર ચોવીસના ભાગરૂપે એની તૈયારીઓ ફૂલ ઝડપે તૈયારીઓ થઈ રહી છે